નાણમ્મી દંસણમ્મી અચરણમ્મી તવમ્મી તહય વીર્યમ્મી આયરણમ આયારો એ એ એસો પંચાહપણીઓ. જ્ઞાનાચાર, દર્શનાચાર, ચારિત્રાચાર, તપાચાર, વીર્યાચાર એ પંચવિધ આચાર માહી અનેરો જે કોઈ અતિચાર પક્ષ દિવસ માહી સૂક્ષ્મ બાદર જાણતા અજાણતા હુઓ હોય તે સવિહુ મન વચન કાયાએ કરી મિચ્છામિ દુક્કડમ. તત્ર જ્ઞાનાચારે આઠ અતિચાર. કાલે વિનયે બહુમાણે ઉવહાણે તહ અનિર્ણહવણે વંજણ અથા તદુભયે અઠ્ઠવિયો નાણમાયરો. જ્ઞાન કાળ વેળાએ ભણ્યો ગણ્યો નહીં, અકાલે ભણ્યો, વિનયહીન, બહુમાનહીન, યોગોપદાનહીન, અનેરા કાને ભણી અનેરો ગુરુ કહ્યો. દેવ ગુરુ વાંદણે પડીકમણે સજ્જાય કરતા ભણતા ગણતા કૂડો અક્ષર કાની માત્રાએ અધિકો ઓછો ભણ્યો. સૂત્ર કૂડું કહ્યું, અર્થ કૂડો કહ્યો, તદુભય કૂડા કહ્યા, ભણીને વિસાર્યા. સાધુ તણે ધર્મે કાજો અણુધરીએ, દાંડો અણપડી લહીએ, વસ્તી અણશોધે, અણપવેશે, અસજ્જાય અણોજાય માહે શ્રી દસવૈકાલિક પ્રમુખ સિદ્ધાંત ભણ્યો ગણ્યો. શ્રાવક તણે ધર્મે સ્થવિરાવલી, પડીકમણા, ઉપદેશમાલા પ્રમુખ સિદ્ધાંત ભણ્યો ગણ્યો. કાળવેળાએ કાજો અણુદ્ધર્ય પડ્યો. જ્ઞાનોપકરણ પાટી, પોઠી, ઠવડી, કવડી, નૌકારવાળી, સાપડા, સાપડી, દસ્તરી, વહી, કાગળિયા, ઓળિયા પ્રમુખ પ્રત્યે પગ લાગ્યો, થૂંક લાગ્યું, થૂંકે કરી અક્ષર માંજ્યો, ઓશીસે ધર્યો, કને છતાં આહાર નિહાર કીધો. જ્ઞાનદ્રવ્ય ભક્ષતા ઉપેક્ષા કીધી, પ્રજ્ઞાપરાધે વિનાશ્યો, વિણસંતો ઉવેખ્યો, છત્તી શક્તિએ સાર સંભાળ ન કીધી. જ્ઞાનવંત પ્રત્યે દેશ મત્સર ચિંતવ્યો, અવજ્ઞા આસાધના કીધી. કોઈ પ્રત્યે ભણતા ગણતા અંતરાય કીધો, આપણા જાણપણા તણો ગર્વ ચિંતવ્યો. મતિજ્ઞાન, શ્રુતજ્ઞાન, અવધિજ્ઞાન, મનઃપર્યાયજ્ઞાન, કેવલ જ્ઞાન એ પંચવિધ જ્ઞાન તણી અસદહણા કીધી. કોઈ તોતડો બોબડો દેખી હસ્યો વિતર્ક્યો, અન્યથા પ્રરૂપણા કીધી. જ્ઞાનાચાર વિષયો અનેરો જે કોઈ અતિચાર પક્ષ દિવસ માહી સૂક્ષ્મ બાદર જાણતા અજાણતા હુઓ હોય તે સવિહુ મન વચન કાયાએ કરી મિચ્છામિ દુક્કડમ. દર્શનાચાર્ય આઠ અતિચાર. નિસ્સંકીય નિકંખીય નિવિતિકિચ્છા અમૂઢ રીથીય ઉવવુહ થિરીકરણે વચ્છલપ પભાવણે અઠ્ઠ. દેવગુરુ ધર્મ તણે વિશે નિશંકપણું ન કીધું તથા એકાંત નિશ્ચય ન કીધો. ધર્મ સંબંધિયા ફલ તણે વિશે નિસંદેહ બુદ્ધિ ધરી નહીં. સાધુ સાધ્વીના મલ મલિન ગાત્ર દેખી દુર્ગંછા નિપજાવી. કુચારિત્રિયા દેખી ચારિત્રિયા ઉપર અભાવ હુઓ. મિથ્યાત્વી તણી પૂજા પ્રભાવના દેખી મૂઢદ્રષ્ટિપણું કીધું તથા સંઘમાહી ગુણવંત તણી અનુપબૃહણા કીધી. અસ્થિરીકરણ, અવાત્સલ્ય, અપ્રીતિ, અભક્તિ નિપજાવી અબહુમાન કીધું તથા દેવદ્રવ્ય, ગુરુદ્રવ્ય, જ્ઞાનદ્રવ્ય, સાધારણ દ્રવ્ય પક્ષિત ઉપેક્ષિત પ્રજ્ઞાપરાધે વિનાશ્યા, વિનસતા ઉવેખ્યા, છતી શક્તિએ સાર સંભાળ ન કીધી તથા સાધર્મિક સાથે કલહ કર્મ બંધ કીધો. અધોતી અષ્ટપડ મુખકોશ પાખે દેવપૂજા કીધી. બિંબ પ્રત્યે વાસ, કૂપી, ધૂપ, ધાણું, કલશ તણો ઠપકો લાગ્યો. બિંબ હાથ થકી પાડ્યું, ઉસાસ નિશાસ લાગ્યો.
દેહરે ઉપાશ્રયે મલ શ્લેષ્માદિક લોહ્યું. દેહરા માહે હાસ્ય, ખેલ, કેલી, કુતૂહલ, આહાર નિહાર કીધા. પાન સોપારી નિવેદ્યા ખાધા. ઠવણા યરીય હાથ તકી પાડ્યા. પડી લેવા વિસાર્યા. જીન ભવને ચોરાસી આસાતના, ગુરુ ગુરુણી પ્રત્યે તેત્રીસ આસાતના કીધી હોય. ગુરુવચન તહત્તી કરી પડીવજ્યું નહીં. દર્શનાચાર વિષયો અનેરો જે કોઈ અતિચાર પક્ષ દિવસમાંહી સૂક્ષ્મ બાદર જાણતા અજાણતા હુઓ હોય તે સવિહુ મન વચન કાયાએ કરી મિચ્છામી દુક્કડમ. ચારિત્રાચારે આઠ અતિચાર. પણિહાણ જોગ જુત્તો પંચહિમ સમી ઇહિમ તિહિમ ગુત્તિહિમ એસ ચરિત્તાયારો અઠ્ઠવિહો હોઈ નાયવ્વો. ઇરિયા સમિતિ તે અણજોય હિંડ્યા. ભાષા સમિતિ તે સાવદ્ય વચન બોલ્યા. એષણ સમિતિ તે તૃણ ડગલ અન્ન પાણી અસુસ્તુ લીધું. આદાન ભંડ મત્ત નિખેવણા સમિતિ તે આસન શયન ઉપકરણ માતૃ પ્રમુખ અણપુંજી જીવાકુલ ભૂમિકાએ મુક્યું લીધું. પારિષ્ઠાપનિકા સમિતિ તે મલ મૂત્ર શ્લેષ્માદિક અણપુંજી જીવાકુલ ભૂમિકાએ પઠવ્યું. મનોગુપ્તિ મનમાં આર્ત રૌદ્ર ધ્યાન દયા. વચનગુપ્તિ સાવદ્ય વચન બોલ્યા. કાયગુપ્તિ શરીર અણપડી લેહ્યું હલાવ્યું. અણપુંજે બેઠા. એ અષ્ટપ્રવચન માતા સાધુ તણે ધર્મે સદૈવ અને શ્રાવક તણે ધર્મે સામાયિક પોસહ લીધે રૂડી પેરે પાર્યા નહીં. ખંડના વિરાધના હોય. ચારિત્રાચાર વિષયો અનેરો જે કોઈ અતિચાર પક્ષ દિવસમાં સૂક્ષ્મ બાદર જાણતા અજાણતા હુઓ હોય તે સવિહુ મન વચન કાયાએ કરી મિચ્છામી દુક્કડમ. વિશેષતઃ શ્રાવક તણે ધર્મે શ્રી સમ્યક્ત્વ મૂળ બાર વ્રત, સમ્યક્ત્વ તણા પાંચ અતિચાર. શંકા કંખ વિગિચ્છા. શંકા શ્રી અરિહંત તણા બળ, અતિશય જ્ઞાનલક્ષ્મી ગાંભીર્યાદિ ગુણ શાશ્વતી પ્રતિમા ચારિત્રિયાના ચારિત્ર શ્રી જીન વચન તણો સંદેહ કીધો. આકાંક્ષા બ્રહ્મા વિષ્ણુ મહેશ્વર ક્ષેત્રપાલ ગોગો આસપાલ પાદરદેવતા ગોત્ર દેવતા ગ્રહ પૂજા વિનાયક હનુમંત સુગ્રીવ વાલી નાહ ઇત્યેવમાદિક દેશ નગર ગામ ગોત્ર નગરી જુજુઆ દેવ દેહરાના પ્રભાવ દેખી રોગ આતંક કષ્ટાવીએ ઇહલોક પરલોકાર્થે પૂજ્યા માન્યા. સિદ્ધ વિનાયક જીરાઉલાને માન્યું ઈચ્છ્યું. બૌદ્ધ સાંખ્યાદિક સંન્યાસી ભરડા ભગત લિંગ્યા જોગિયા જોગી દરવેશ અનેરા દર્શનિયા તણો કષ્ટ મંત્ર ચમત્કાર દેખી પરમાર્થ જાણ્યા વિના ભૂલ્યા વ્યામોહ્યા. કુશાસ્ત્ર શીખ્યા સાંભળ્યા. સાદ્ધ સંવત્સરી હોળી બળે માહીપૂનમ અજાપડવો પ્રેત બીજ ગૌરી ત્રીજ વિનાયક ચોથ નાગપંચમી ઝીલણા છઠ્ઠી શીલ સાતમી ધ્રુવ આઠમી નવલી નવમી અહવા દસમી વ્રત અગિયારસી વચ્છ બારસી ધનતેરસી અનંત ચૌદસી અમાવાસ્યા આદિત્ય વાર ઉત્તરાયણ નૈવેદ્ય કીધા. નવોદક યાગ ભોગ ઉતારણા કીધા કરાવ્યા અનુમોડ્યા. પીપળે પાણી ઘાલ્યા ઘલાવ્યા. ઘર બાહિર ક્ષેત્રે ખલે કુવે તળાવે નદીએ દ્રહે વાવીએ સમુદ્રે કુંડે પુણ્ય હેતુ સ્નાન કીધા કરાવ્યા અનુમોદ્યા. દાન દીધા. ગ્રહણ શનિશ્ચર મહામાસે નવરાત્રિએ નાહ્યા અજાણના થાપ્યા અનેરાઈ વ્રત વ્રતોલા કીધા કરાવ્યા. વિધિકિચ્છા ધર્મ સંબંધિયા ફલ તણે વિશે સંદેહ કીધો. જીન અરિહંત ધર્મના આગાર વિશ્વોપકાર સાગર મોક્ષ માર્ગના દાતાર ઈસ્યા ગુણ ભણી ન માન્યા ન પૂજ્યા. મહાસતી મહાત્માની ઇહલોક પરલોક સંબંધિયા ભોગ વાંછિત પૂજા કીધી.
રોગ આતંક કષ્ટ આવીએ ખીણ વચન ભોગ માન્યા. મહાત્માના ભાત પાણી મલ શોભાતણી નિંદા કીધી. કુચારિત્રિયા દેખી ચારિત્રિયા ઉપર કુભાવ હુઓ. મિથ્યાત્વી તણી પૂજા ભાવના દેખી પ્રશંસા કીધી, પ્રીતિ માંડી. દાક્ષિણ્ય અલગે તેહનો ધર્મ માન્યો કીધો. શ્રી સમ્યક્ત્વ વિષયો અનેરો જે કોઈ અતિચાર પક્ષ દિવસમાં સૂક્ષ્મ બાદર જાણતા અજાણતા હુઓ હોય તે સવિહુ મન વચન કાયાએ કરી મિચ્છામી દુક્કડમ. પહેલે સ્થૂલ પ્રાણાતિપાત વિરમણ વ્રતે પાંચ અતિચાર. વહ બંધચ્છ વિછે દ્વિપદ ચતુષ્પદ પ્રત્યે રિસવસે ગાઢો ઘાવ ગાલ્યો, ગાઢે બંધેને બાંધ્યો, અધિક ભાર ગાલ્યો, નિર્લાંછન કર્મ કીધા, ચારા પાણી તણી વેળાએ સાર સંભાળ ન કીધી, લેહણે દેહણે કીણી પ્રત્યે લંઘાવ્યો, તેહણે ભૂખે આપણે જમ્યા, કને રહી મરાવ્યો, બંદીખાને ઘલાવ્યો, સળિયા ધાન્ય તાવડે નાખ્યા, દડાવ્યા ભરડાવ્યા, શોધી ન વાવર્યા, ઈંધણ છાણા અણશોધ્યા બાળ્યા, તે માહી સાપ વીછી ખજૂરા સરવલા માંકડ જુઆ ગીંગોડા સહતા મુઆ દુહવ્યા, રૂડે સાનકે ન મૂક્યા, કીડી મંકોડીના ઈંડા વિછોયા, લીખ ફોડી, ઉદેહી કીડી મકોડી ઘીમેલ કાતરા ચૂડેલ પતંગિયા દેડકા અળસિયા ઈયળ કુંતા ડાંસ મસા બગતરા માખી તીડ પ્રમુખ જીવી વીણઠ્ઠા માળા હલાવતા ચલાવતા પંખી ચકલા કાગ તણા ઈંડા ફોડ્યા, અનેરા એકિન્દ્રિયાદિક જીવ વીણાસ્યા ચાંપ્યા દુહવ્યા, કાંઈ હલાવતા ચલાવતા પાણી છાંટતા અનેરા કાંઈ કામકાજ કરતા નિર્ધ્વંસપણું કીધું, જીવરક્ષા રૂડી ન કીધી, સંખારો સુકવ્યો, રૂડું ગણણું ન કીધું, અણગણ પાણી વાવર્યું, રૂડી જયણા ન કીધી, અણગણ પાણીએ ઝીલ્યા, લુગડા ધોયા, ખાટલે તાવડે નાખ્યા, ઝાટક્યા, જીવાકુલ ભૂમિ લીપી, વાસીગાર રાખી, દારણે ખારણે લીપણે રૂડી જયણા ન કીધી, આઠમ ચૌદસના નિયમ ભાંગ્યા, ધૂણી કરાવી. પહેલે સ્થૂલ પ્રાણાતિપાત વિરમણ વ્રત વિષયો અનેરો જે કોઈ અતિચાર પક્ષ દિવસમાં સૂક્ષ્મ બાદર જાણતા અજાણતા હુઓ હોય તે સવિહું મન વચન કાયાએ કરી મિચ્છામી દુક્કડમ. બીજે સ્થૂલ મૃષાવાદ વિરમણ વ્રતે પાંચ અતિચાર. સહસાર હસદારે સહસાત્કારે કુણહી પ્રત્યે અજુગતું આડ અભ્યાખ્યાન દીધું, સ્વદારા મંત્રભેદ કીધો, અનેરા કુણહીનો મંત્ર આલોચ મર્મ પ્રકાશ્યો, કુણહીને અનર્થ પાડવા કુડી બુદ્ધિ દીધી, કૂડો લેખ લખ્યો, કૂડી શાખ ભરી, થાપણ મોસો કીધો, કન્યા ગૌ ઢોર ભૂમિ સંબંધી લેહણે દેહણે વ્યવસાય વાદ વઢવાડ કરતા મોટકું જૂઠું બોલ્યા, હાથ પગ તણી ગાળ દીધી, કડકડા મોડ્યા, મર્મ વચન બોલ્યા. બીજે સ્થૂલ મૃષાવાદ વિરમણ વ્રત વિષયો અનેરો જે કોઈ અતિચાર પક્ષ દિવસમાં સૂક્ષ્મ બાદર જાણતા અજાણતા હુઓ હોય તે સવિહુ મન વચન કાયાએ કરી મિચ્છામી દુક્કડમ. ત્રીજે સ્થૂલ અદત્તાદાન વિરમણ વ્રતે પાંચ અતિચાર. તેના હડપ ઓગે ઘર બાહિર ક્ષેત્રે ખલે પરાઈ વસ્તુ અણમોકલી લીધી, વાવરી, ચોરાઈ વસ્તુ વહોરી, ચોર ધાડ પ્રત્યે સંકેત કીધો, તેહને સંબલ દીધું, તેહની વસ્તુ લીધી, વિરુદ્ધ રાજ્યાતિક્રમ કીધો, નવા પુરાણા સરસ વિરસ સજીવ નિર્જીવ વસ્તુના ભેળ સંભેળ કીધા, કૂડે કાટલે તોલે માને માપે વપર્યા, દાણચોરી કીધી, કુણહીને લેખે વરાસ્યો, સાટે લાંચ લીધી, કૂડો કરહો કાઢ્યો, વિશ્વાસઘાત કીધો, પરવંચના કીધી, પાસંગ કૂડા કીધા, દાંડી ચડાવી, લહકે ત્રહકે કૂડા કાટલા માન માપા કીધા, માતા પિતા પુત્ર મિત્ર કલત્ર વંચી કુણહીને દીધું, જુદી ગાંઠ કીધી, થાપણ ઓળવી, કુણહીને લેખે પલેખે ભૂલવ્યું, પડી વસ્તુ ઓળવી લીધી. ત્રીજે સ્થૂલ અદત્તાદાન વિરમણ વ્રત વિષયો અનેરો જે કોઈ અતિચાર પક્ષ દિવસમાં સૂક્ષ્મ બાદર જાણતા અજાણતા હુઓ હોય તે સવિહુ મન વચન કાયાએ કરી મિચ્છામી દુક્કડમ. ચોથે સ્વધારા સંતોષ પરસ્ત્રી ગમન વિરમણ વ્રતે પાંચ અતિચાર અપરિગહ્યા ઇતર અપરિગૃહિતા ગમન ઇતવર પરિગૃહિતા ગમન કીધું. વિધવા વેશ્યા પરસ્ત્રી કુલાંગના સ્વદારા શોખ તણે વિશે દ્રષ્ટિ વિપર્યાસ કીધો. સરાગ વચન બોલ્યા. આઠમ ચૌદસ અનરી પર્વ તિથિના નિયમ લઈ ભાંગ્યા. ઘર ઘરણા કીધા કરાવ્યા. વર વહુ વખાણ્યા. કુલ વિકલ્પ ચિંતવ્યો. અનંગ ક્રીડા કીધી. સ્ત્રીના અંગોપાંગ નિરાખ્યા. પરાયા વિવાહ જોડ્યા. ઢીંગલા ઢીંગલી પરણાવ્યા. કામ ભોગ તણે વિશે તીવ્ર અભિલાષ કીધો. અતિક્રમ વ્યતિક્રમ અતિચાર અનાચાર સુહણે સ્વપ્નાંતરે હુઆ કુસ્વપ્ન લાદ્યા. નટ વીટ સ્ત્રી શું હાંસુ કીધું. ચોથે સ્વદારા સંતોષ પરસ્ત્રી ગમન વિરમણ વ્રત વિષયો અનેરો જે કોઈ અતિચાર પક્ષ દિવસમાં સૂક્ષ્મ બાદર જાણતા અજાણતા હુઓ હોય તે સવિહુ મન વચન કાયાએ કરી મિચ્છામી દુક્કડમ. પાંચમે પરિગ્રહ પરિમાણ વ્રતે પાંચ અતિચાર ધન ધન ખિત્તવત્તુ ધન ધાન્ય ક્ષેત્ર વાસ્તુ રૂપ્ય સુવર્ણ કુપ્ય દ્વિપદ ચતુષ્પદ એ નવવિધ પરિગ્રહ તણા નિયમ ઉપરાંત વૃદ્ધિ દેખી મૂર્છા લગે સંક્ષેપ ન કીધો. માતા પિતા પુત્ર સ્ત્રી ત્રણે લેખી કીધો. પરિગ્રહ પરિમાણ લીધું નહીં, લઈને પડ્યું નહીં, પડવું વિસાર્યું, અલીધું મેલ્યું, નિયમ વિસાર્યા. પાંચમે પરિગ્રહ પરિમાણ વ્રત વિષયો અનેરો જે કોઈ અતિચાર પક્ષ દિવસમાં સૂક્ષ્મ બાદર જાણતા અજાણતા હુઓ હોય તે સવિહુ મન વચન કાયાએ કરી મિચ્છામી દુક્કડમ. છઠ્ઠે દિક પરિમાણ વ્રતે પાંચ અતિચાર ગમણસ્સ ઉપરિમાણે ઉર્ધ્વ દિશી અધો દિશી તિર્યક દિશી એ જાવા આવવા તણા નિયમ લઈ ભાંગ્યા. અનાભોગે વિસ્મૃત લગે અધિક ભૂમિ ગયા. પાઠવણી આગી પાછી મોકલી. વાહણ વ્યવસાય કીધો. વર્ષાકાલે ગમત રોકીધું. ભૂમિકા એક ગમા સંક્ષેપી બીજી ગમા વધારી. છઠ્ઠે દિક પરિમાણ વ્રત વિષયો અનેરો જે કોઈ અતિચાર પક્ષ દિવસમાં સૂક્ષ્મ બાદર જાણતા અજાણતા હુઓ હોય તે સવિહુ મન વચન કાયાએ કરી મિચ્છામી દુક્કડમ. સાતમે ભોગોપભોગ પરિમાણ વ્રતે ભોજન આશ્રય પાંચ અતિચાર અને કર્મહુંતી પંદર અતિચાર એવં વીસ અતિચાર સચ્ચિત્તે પડીબદ્ધે સચ્ચિત્ત નિયમ લીધે અધિક સચ્ચી લીધું અપક્વાહાર દુષ્પકહાર તુચ્છૌષધિ ભક્ષણ કીધું. ઓડા ઓંબી પોંક કાપડી ખાધા. સચિત્ત દવ વિગઈ વાણહ તંબલવત્ત કુસુમેસુ વાહણ શયણ વિલેવણ બંબદિશી નહણ ભત્તેસુ એ ચૌદ નિયમ દિનતગત રાત્રિગત લીધા નહીં, રવિને ભાંગ્યા. બાવીસ અભક્ષ્ય બત્રીસ અનંત કાય માહી આદુ મૂળા ગાજર પિંડ પિંડાળુ કચોરો સુરણ કુણી આંબલી ગળો વાગરડા ખાધા. વાસી કઠોળ પોળી રોટલી ત્રણ દિવસનું ઓદન લીધું. મધુ મહુડા માખણ માટી વેંગણ પીલું પીંચું પંપોટા વીસ હિમ કરહા ગોલવડા અજાણ્યા ફળ ટીમરું, ગુંદા, મોહર, બોળ અથાણું, આંબલબોર, કાચું મીઠું, તિલ, ખસખસ, કોઠીમડા ખાધા. રાત્રિ ભોજન કીધા. લગભગ વેળાએ વાડો કીધું. દિવસ વીણયોગ્ય સેરાવ્યા. તથા કર્મતઃ પંદર કર્માદાન. ઇંગાલ કમ્મે, વણ કમ્મે, સાડી કમ્મે, ભાડી કમ્મે, ફોડી કમ્મે એ પાંચ કર્મ. દંત વાણિજ્ય, લખ વાણિજ્ય, રસ વાણિજ્ય, કેશ વાણિજ્ય, વિષ વાણિજ્ય એ પાંચ વાણિજ્ય. જંત પિલ્લણ કમ્મે, નીલંછણ કમ્મે, દવગ્ગી દાવણયા, સરદહ તલાય શોષણયા, અસહી પોષણયા એ પાંચ સામાન્ય. એ પાંચ કર્મ, પાંચ વાણિજ્ય, પાંચ સામાન્ય. એવં પંદર કર્માદાન બહુ સાવધ્ય મહારંભ રાંગણ લીહાલા કરાવ્યા. ઈંટ નિપાડા પકાવ્યા. ધાણી ચણા પકવાન કરી વેચ્યા. વાસી માખણ તવાવ્યા. તિલ વહોર્યા. ફાગણ માસ ઉપરાંત રાખ્યા. દલીદો કીધો. અંગીઠા કરાવ્યા. શ્વાન બિલાડા સુડા સાલહી પોસ્યા. અનેરા જે કાંઈ બહુ સાવધ્ય ખર કર્માદિક સમાચર્યા. વાસીગાર રાખી લીપણે ગુપણે મહારંભ કીધો. અણસોધ્યા ચૂલા સંધ્રુક્યા. ઘી તેલ ગોળ છાસ તણા ભાજન ઉઘાડા મૂક્યા. તે માહી માખી કુંતી ઉંદર ગિરોલી પડી, કીડી ચડી, તેની જયણા ન કીધી. સાતમે ભોગોપભોગ વિરપરિમાણ વ્રત વિષયો અનેરો જે કોઈ અતિચાર પક્ષ દિવસમાં સૂક્ષ્મ બાદર જાણતા અજાણતા હુઓ હોય તે સવિ હું મન વચન કાયાય કરી મિચ્છામી દુક્કડમ. આઠમે અનર્થ દંડ વિરમણ વ્રતે પાંચ અતિચાર. કંદપ્પે કુક્કુઈએ કંદર્પ લગે વીટ ચેષ્ટા હાસ્ય ખેલ કુતૂહલ કીધા. પુરુષ સ્ત્રીના હાવ ભાવ રૂપ શૃંગાર વિષય રસ વખાણ્યા. રાજકથા, ભક્તકથા, દેશકથા, સ્ત્રીકથા કીધી. પરાઈ તાંત કીધી તથા પૈશૂન્યપણું કીધું. આર્ત રૌદ્ર ધ્યાન ધ્યા ખાંડા કટાર કોશ કુહાડા રથ ઉખલ મુસલ અગ્નિ ઘરંટી નિશાય દાતરડા પ્રમુખ અધીરકરણ મેલી દાક્ષિણ્ય લગે માગ્યા આપ્યા. પાપોપદેશ કીધો. અષ્ટમી ચતુર્દશીએ ખાંડવા દળવા તણા નિયમ ભાંગ્યા. મુખરપણા લગે અસંબદ્ધ વાક્યો બોલ્યા. પ્રમાદાચરણ સેવ્યા. અંઘોળે નહણે દાંતણે પગ ધોણે ખેલ પાણી તેલ છાંટ્યા. ઝીલણે ઝીલ્યા, જુગટે રમ્યા, હિંચોડે હિંચ્યા, નાટક પ્રેક્ષણક જોયા. કણ કુવસ્તુ ઢોર લેવરાવ્યા. કર્કશ વચન બોલ્યા. આક્રોશ કીધા. અબલો અબોલા લીધા. કડકડા મોડ્યા. મચ્છર ધર્યો. સંભેડા લગાડ્યા. શ્રાપ દીધા. ભેંસા, સાંઢ, હુડું, કુકડા, શ્વાન આદિક જુજાર્યા. જૂઝતા જોયા. ખાદી લગે અદેખાઈ ચિંતવી. માટી, મીઠું, કણ, કપાસિયા, કાજવીણ ચાંપ્યા. તે ઉપર બેઠા. આલી વનસ્પતિ ખૂંદી. સુઈ શસ્ત્રાદિક નિપજાવ્યા. ઘણી નિદ્રા કીધી. રાગ દ્વેષ લગે એકને રિદ્ધિ પરિવાર વાંચી, એકને મૃત્યુહાનિ વાંચી. આઠમે અનર્થ દંડ વિરમણ વ્રત વિષયો અનેરો જે કોઈ અતિચાર પક્ષ દિવસમાં સૂક્ષ્મ બાદર જાણતા અજાણતા હુઓ હોય તે સવિહુ મન વચન કાયાય કરી મિચ્છામી દુક્કડમ. નવમે સામાયિક વ્રતે પાંચ અતિચાર. તિવિહ દુપ્પણી હાણે સામાયિક લીધે મને આહટ દોહત ચિંતવ્યું. સાવધ્ય વચન બોલ્યા. શરીર અણપડી લેહ્યું હલાવ્યું. છઠ્ઠી વેળાએ સામાયિક ન લીધું. સામાયિક લઈ ઉઘાડે મુખે બોલ્યા. ઊંઘ આવી. વાત વિકથા ઘર તણી ચિંતા કીધી. વીજ દીવા તણી ઉજ્જેહી હુઈ. કણ કપાસિયા માટી મીઠું ખડી ધાવરડી અરણેટો પાષાણ પ્રમુખ ચાંપ્યા. પાણી નીલ ફૂલ સેવાલ હરિયક્કાઈ બિયક્કાઈ ઇત્યાદિ આભળ્યા. શ્રી ત્રિયંચ તણા નિરંતર પરંપર સંઘટ્ટ હુઆ મુપત્તિઓ સંઘટ્ટી.
મહુ સામાયિક અણપુંગ્યું પાર્યું, પારવું વિસાર્યું. નવમે સામાયિક વ્રત વિષય્યો અનેરો જે કોઈ અતિચાર પક્ષ દિવસમાં સૂક્ષ્મ બાદર જાણતા અજાણતા હુઓ હોય તે સવિહુ મન વચન કાયાએ કરી મિચ્છામિ દુક્કડમ. દસમે દેશાવગાસિક વ્રતે પાંચ અતિચાર. આણવણે પેસવણે, આણવણપ્પવગે પેસવણપ્પવગે સદ્દાણુવાઈ રૂવાણુવાઈ બહિયા પુગલ પખેવે. નિયમિત ભૂમિકામાંહી બાહેરથી કાંઈ અણાવ્યું, આપણ કન્હે થકી બહાર કાંઈ મોકલ્યું અથવા રૂપ દેખાડી કાંકરો નાખી સાદ કરી આપણપણું છતું જણાવ્યું. દસમે દેશાવગાસિક વ્રત વિષય્યો અનેરો જે કોઈ અતિચાર પક્ષ દિવસમાં સૂક્ષ્મ બાદર જાણતા અજાણતા હુઓ હોય તે સવિહુ મન વચન કાયાએ કરી મિચ્છામિ દુક્કડમ. અગિયારમે પૌષધોપવાસ વ્રતે પાંચ અતિચાર. સંથારુચ્ચાર વિહિ. અપડીલેહ્ય દુપડીલેહ્ય સિજ્જા સંથારએ. અપડીલેહ્ય દુપડીલેહ્ય ઉચ્ચાર પાસવણ ભૂમિ. પોસહ લીધે સંથારા તણી ભૂમિ ન પૂંજી. બાહિરલા લહુડા વડા સ્થંદિલ દિવસે શોધ્યા નહીં, પડીલેહિયા નહીં. માતૃ અણપૂંજ્યું હલાવ્યું, અણપૂંજી જીવાકુલ ભૂમિકાએ પરઠવ્યું. પરઠવતા અણજાણ જસ્સુ ગહો ન કહ્યો. પરઠવ્યા પૂઠે વાર ત્રણ વોસીરે વુસીરે ન કહ્યો. પોસહ શાળામાં પેસતા નિસી નિસરતા આવસઈ વાર ત્રણ ભણી નહીં. પુઢવી અપ તેવું વાવું વનસ્પતિ ત્રસ કાય તણા સંઘટ્ટ પરિતાપ ઉપદ્રવ હુઆ. સંથાર પોરસી તણો વિધવી ભણવો વિસાર્યો. પોરીસી માહે ઊંઘ્યા અવિધે સંથારો પાથર્યો. પારણા દીક તણી ચિંતા કીધી. કાળ વેળાએ દેવ ન વાંધ્યા, પડીકમણું ન કીધું. પોસહ અસુરો લીધો, સવેરો પાર્યો. પર્વતિથિએ પોસહ લીધો નહીં. અગિયારમે પૌષધોપવાસ વ્રત વિષય્યો અનેરો જે કોઈ અતિચાર પક્ષ દિવસમાં સૂક્ષ્મ બાદર જાણતા અજાણતા હુઓ હોય તે સવિ હું મન વચન કાયાએ કરી મિચ્છામિ દુક્કડમ. બારમે અતિથિ સંવિભાગ વ્રતે પાંચ અતિચાર. સચ્ચિત્તે નિખીવણે. સચિત્ત વસ્તુ હેઠ ઉપર છતાં મહાત્મા મહાસતી પ્રત્યે અસુસ્તુ દાન દીધું. દેવાની બુદ્ધિએ અસુસ્તુ ફેડી સુસ્તુ કીધું. પરાયું ફેડી આપણું કીધું. અણદેવાની બુદ્ધિએ સુસ્તુ ફેડી અણસુસ્તુ કીધું. આપણું ફેડી પરાયું કીધું. વહોર વેળા ટરી રહ્યા, અસુર કરી મહાત્મા તેડ્યા. મચ્છર ધરી દાન દીધું. ગુણવંત આવીએ ભક્તિ ન સાચવી. છતી શક્તિએ સામી વચ્છલ ન કીધું. અનેરા ધર્મક્ષેત્ર સિદ્ધાંતા છતી શક્તિએ ઉદ્ધર્યા નહીં. દીન ક્ષીણ પ્રત્યે અનુકંપા દાન ન દીધું. બારમે અતિથિ સંવિભાગ વ્રત વિષય્યો અનેરો જે કોઈ અતિચાર પક્ષ દિવસમાં સૂક્ષ્મ બાદર જાણતા અજાણતા હુઓ હોય તે સવિ હું મન વચન કાયાએ કરી મિચ્છામિ દુક્કડમ. સંલેખણા તણા પાંચ અતિચાર. ઇહલોએ પરલોએ, ઇહલોગા સંસપોગે પરલોગા સંસપોગે, જીવિયા સંસપોગે મરણા સંસપોગે, કામભોગા સંસપોગે. ઇહલોકે ધર્મના પ્રભાવ લગે રાજ વૃદ્ધિ સુખ સૌભાગ્ય પરિવાર વાંચ્યા. પરલોકે દેવ દેવેન્દ્ર વિદ્યાધર ચક્રવર્તી તણી પદવી વાંચી. સુખ આવ્યે જીવિતવ્ય વાંચ્યું, દુઃખ આવ્યે મરણ વાંચ્યું. કામ ભોગ તણી વાંછા કીધી. સંલેષણા વ્રત વિષય્યો અનેરો જે કોઈ અતિચાર પક્ષ દિવસમાં સૂક્ષ્મ બાદર જાણતા અજાણતા હુઓ હોય તે સવિ હું મન વચન કાયાએ કરી મિચ્છામિ દુક્કડમ.
તપાચાર બાર ભેદ, છ બાહ્ય છ અભ્યંતર. અણસણ મૂણો અરિયા. અણસણ ભણી ઉપવાસ વિશેષ પર્વતિથિએ છતી શક્તિએ કીધો નહીં. ઊણોદરી વ્રત તે કોળિયા પાંચ સાત ઊણા રહ્યા નહીં. વૃત્તિ સંક્ષેપ તે દ્રવ્ય ભણી સર્વ વસ્તુનો સંક્ષેપ કીધો નહીં. રસ ત્યાગ તે વિગય ત્યાગ ન કીધો. કાયક્લેશ લોચાદિક કષ્ટ સહન કર્યા નહીં. સંલીનતા અંગોપંગ સંકોચી રાખ્યા નહીં. પચખાણ ભાંગ્યા, પાટલો ડગમગતો ફેડ્યો નહીં. ગણસી પોરસી સાત પોરસી પૂરી મુઢ એકાસણું બિયાસણું નીવી આંબેલ પ્રમુખ પચખાણ પારવું વિસાર્યું. બેસતા નવકાર ન ભણ્યો, ઉઠતા પચખાણ કરવું વિસાર્યું. ગંઠસિયું ભાંગ્યું. નીવી આંબેલ ઉપવાસ આદિક તપ કરી કાચું પાણી પીધું. વમન હુઓ. બાહ્ય તપ વિષયીઓ અનેરો જે કોઈ અતિચાર પક્ષ દિવસમાં સૂક્ષ્મ બાદર જાણતા અજાણતા હુઓ હોય તે સવિ હું મન વચન કાયાય કરી મિચ્છામિ દુક્કડમ. અભ્યંતર તપ પાયચ્છિતમ વીણો મન શુદ્ધે ગુરુ કન્હે આલોયણ લીધી નહીં. ગુરુદત્ત પ્રાયશ્ચિત્ત તપ લેખા શુદ્ધે પહોંચાડ્યો નહીં. દેવ ગુરુ સંઘ સહમી પ્રત્યે વિનય સાચવ્યો નહીં. બાલ વૃદ્ધ ગ્લાન તપસ્વી પ્રમુખનું વેયાવચ્ચ ન કીધું. વાચના પૃચ્છના પરાવર્તના અનુપ્રેક્ષા ધર્મકથા લક્ષણ પંચવિધ સ્વાધ્યાય ન કીધો. ધર્મ ધ્યાન શુક્લ ધ્યાન ન ધ્યાય, આર્ત ધ્યાન રૌદ્ર ધ્યાન ધ્યાયા. કર્મક્ષય નિમિત્તે લોગસ્સ દસ વીસનો કાવસગ્ગ ન કીધો. અભ્યંતર તપ વિષયીઓ અનેરો જે કોઈ અતિચાર પક્ષ દિવસમાં સૂક્ષ્મ બાદર જાણતા અજાણતા હુઓ હોય તે સવિ હું મન વચન કાયાએ કરી મિચ્છામિ દુક્કડમ. વીર્યાચારના ત્રણ અતિચાર. અણિગુહ્ય બલ વીર્યો ભડવે ગુણવે વિનય વેયાવચ દેવપૂજા સામયિક પોસહ દાન શીલ તપ ભાવનાદિક ધર્મકૃત્યને વિશે મન વચન કાયા તણું છત્તું બલ છત્તું વીર્ય ગોપવ્યું. રૂડા પંચાંગ ખમાસમણાના દીધા. વાંદણા તણા આવર્ત વિધિ સાચવ્યા નહીં. અન્ય ચિત્ત નિરાદર પણ બેઠા. ઉતાવળું દેવવંદન પડીકમણું કીધું. વીર્યાચાર વિષયીઓ અનેરો જે કોઈ અતિચાર પક્ષ દિવસમાં સૂક્ષ્મ બાદર જાણતા અજાણતા હુઓ હોય તે સવિ હું મન વચન કાયાએ કરી મિચ્છામિ દુક્કડમ. નાણાં અઠ્ઠ પૈવય સંમસંલેહણ પણ પન્નર કમ્મેસુ બારસ તપ વીર્ય તીગમ ચૌવીસ સંયમ અઈયાર. પરિસિદ્ધાણમ કરણે પ્રતિષેધ અભક્ષ્ય અનંતકાય બહુબીજ ભક્ષણ મહારંભ પરિગ્રહાદિક કીધા. જીવા જીવાદિક સૂક્ષ્મ વિચાર સદહ્યા નહીં. આપણી કુમતિ લગે ઉત્સૂત્ર પ્રરૂપણા કીધી તથા પ્રાણાતિપાત મૃષાવાદ અદત્તાદાન મૈથુન પરિગ્રહ ક્રોધ માન માયા લોભ રાગ દ્વેષ કલહ અભ્યાખ્યાન પૈશૂન્ય રતિ અરતિ પરપરિવાદ મયા મૃષાવાદ મિથ્યાત્વશલ્ય એ અઢાર પાપ સ્થાનક કીધા કરાવ્યા અનુમોદ્યા હોય. દિનકૃત્ય પ્રતિક્રમણ વિનય વેયાવચ્ચ ન કીધા અનેરું જે કાંઈ વિતરાગની આજ્ઞા વિરુદ્ધ કિરુદ્ધું કરાવ્યું અનુમોદ્યું હોય એ ચિહુ પ્રકારમાં અનેરો જે કોઈ અતિચાર પક્ષ દિવસમાં સૂક્ષ્મ બાદર જાણતા અજાણતા હુઓ હોય તે સવિ હું મન વચન કાયાએ કરી મિચ્છામિ દુક્કડમ. એવં કારે શ્રાવક તણે ધર્મે શ્રી સમ્યક્ત મૂળ બારવ્રત એકસો ચોવીસ અતિચારમાંહી અનેરો જે કોઈ અતિચાર પક્ષ દિવસમાં સૂક્ષ્મ બાદર જાણતા અજાણતા હુઓ હોય તે સવિ હું મન વચન કાયાએ કરી મિચ્છામિ દુક્કડમ.